અમદાવાદથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં કાજુ કતરીમાંથી માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. ઇલેક્ટ્રિક બાઇકની ખુશીમાં મીઠાઈ વેચી હતી, કાજુ કતરીમાંથી માખી નીકળતા ફરિયાદ કરવામાં આવી છે. ગ્રાહકે કોર્પોરેશનમાં પણ ફરિયાદ કરી. ક્યાં સુધી આરોગ્ય સાથે ચેડા થતા રહેશે? ભોજનમાં માખી, ઉંદર સહિત જીવાતના કિસ્સાઓ, હવે મીઠાઈમાં પણ જીવાતનો કિસ્સો સામે આવી રહ્યો છે. અનેક વસ્તુઓમાં જો કે જીવાત નીકળી હોવાની પણ ઘટના સામે આવી છે. ક્યાંક ગરુડી નીકળે છે, ક્યાંક દેડકા નીકળે છે, ક્યાંક ઉંદર નીકળે છે, તો હવે તો મીઠાઈમાંથી માખી નીકળી હોવાની ઘટના સામે આવી રહી છે. લોકોના આરોગ્ય સાથે વારંવાર ચેડા થતા હોય તેવી ઘટના સામે આવી રહી છે. ત્યારે અમદાવાદમાં સમગ્ર ઘટના બની છે. અમદાવાદમાં કાજુ કતરીમાંથી માખી નીકળી છે. ઇલેક્ટ્રિક બાઇકની ખુશીમાં જો કે મીઠાઈ વેચી, પરંતુ કાજુ કતરીમાંથી માખી નીકળી અને માખી નીકળતા ફરિયાદ કરવામાં આવી છે. ગ્રાહકે કોર્પોરેશનમાં પણ ફરિયાદ કરી છે. ક્યાં સુધી આરોગ્ય સાથે ચેડા થતા રહેશે તે સૌથી મોટો સવાલ છે. ભોજનમાં ક્યાંક માખી નીકળે છે, ક્યાંક ઉંદર નીકળે છે, ક્યાંક ગરોળી નીકળે છે, તો હવે જીવાતના કિસ્સામાં પણ વધારો થયો છે તેવી વધુ એક ઘટના સામે આવી છે અને અમદાવાદમાં હવે મીઠાઈમાં પણ જીવાતનો કિસ્સો સામે આવ્યો છે. જો કે હાલ ખુશી માટે મીઠાઈ વેચવા માટે લીધી હતી, પરંતુ આ મીઠાઈમાંથી માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. ગ્રાહક દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં કાજુ કતરીમાંથી માખી નીકળી હોવાની વધુ એક ઘટના સામે આવી છે. અવારનવાર આવા કિસ્સાઓ બનતા રહે છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા જયેશ પ્રજાપતિ લાઈવ જોડાયા છે. જે જયેશ, અમદાવાદમાં કાજુ કતરીમાંથી માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત?
એ આપણે જણાવી દઉં કે જે રીતે વાત કરવામાં આવે, ahmedabad હોય કે ગુજરાત હોય, જે કિસ્સા આવી રહ્યા છે સામે, જે ખાવાની વસ્તુ હોય, અથાણું હોય, ચવાણું હોય કે હોટલ હોય કે સંભાર હોય ઢોસાનું, એ અલગ અલગ જે જીવજંતુઓ મળી આવ્યા પછી પ્રજાને, જે જનતા છે તે લોકોને ક્યાં ખાવું, ક્યાં ના ખાવું અને કઈ વસ્તુ ખાવી તે પણ હવે મુશ્કેલીનો સામનો કરી છે.
જી
ખાસ કરીને વાત કરવામાં આવે તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને જે હેલ્થ વિભાગ છે તે મોટી અને સુખિયાની વાતો કરે છે, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે તેઓ કહી રહ્યા છે કે વારંવાર હેલ્થ ખાતું જે ચેકિંગ કરી રહ્યું છે, તો શું આ કઈ રીતે બની શકે?
જી
અમદાવાદમાં વારે ઘડી આ ઘટના સામે આવી રહી છે, ત્યારે કે જે હાટકેશ્વરમાં જે નારિયેળનો વેપાર કરતા જે વેપારી છે તે ઇલેક્ટ્રિક બાઇક લીધી હતી, ઇલેક્ટ્રિક વાહન લેતા તે ઘર પરિવારનું મોઢું મીઠું કરવા માટે કાજુ કતરી લઈ જાય છે અને કાજુ કતરીમાં જે માખી છે તે દેખાય છે.
જી જી
તે માખી દેખાતા ઘર પરિવારનું મોઢું મીઠું તો થતું નથી, પણ ખાધા પછી જે મોઢું છે તે બગડે છે, કેમ કે તે ખાધા પછી તેમને કોઈ બીમાર થશે કે કોઈને કોઈ પણ બીમારી આવશે તે માટે લઈને તેઓ મુશ્કેલીમાં ઉભા રહે છે.
જી
બીજા દિવસે દુકાનદાર પાસે જતા તેઓ કહે છે અમારી ભૂલ થઈ ગઈ, પણ સાહેબ આવી ભૂલથી કોઈ લોકોનો જીવ જતો રહે છે.
જી
મ્યુનિસિપલ કોર્પોરેશનને જાહેર તેઓ સંપર્ક કરે છે. અને વાત કરીએ કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો અનેક જગ્યાએ તેઓ સીલ મારે છે, પણ શું આવી ઘટનાઓ માર્યા ઘટનાઓ આવ્યા પછી સીલ મારશે?
જી
જે Ahmedabad હેલ્થ વિભાગના જે કર્મચારીઓ છે એસી કેબિનમાં બેસીને તો આરામ કરશે, તો પગ ઉપર પગ ચડાવીને ઓર્ડર જ કરશે, તો આ ચેકિંગ નહીં થતું હોય. અલગ અલગ ઝોનમાં અલગ અલગ અધિકારીઓ છે, તે અધિકારીઓ શું એસી નો પવન ખાવાનો પગાર લઈ રહ્યા છે?
જી
તો Ahmedabad ની જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો પગાર લઈ રહ્યા છે? અને આ જ વસ્તુ અલગ અલગ જગ્યાએ ચેકિંગ થાય તો આ વસ્તુ સામે ના આવે, અને આ જ વસ્તુ કોઈ નેતા જોડે થાય તો બીજા દિવસે ત્વરિત આ જગ્યાએ જે કાફલો ઉતરી જશે હેલ્થ વિભાગનો, અને અલગ અલગ ચેકિંગ થઈને જે નાની દુકાનદારો હશે, જે નાના દુકાનદારો પર હેરાન કરવામાં આવે છે.
જી જી
પરંતુ શું જનતાની જાનની કોઈ કિંમત નહીં, જનતાના સ્વાસ્થ્યની કોઈ કિંમત નહીં?
જી
વારે ઘડીએ આ ઘટનાઓ ઘટતા Ahmedabad મ્યુનિસિપલના કોર્પોરેશનના સ્વાસ્થ્ય વિભાગે કડક કાર્યવાહી કરવાનો વારો આવ્યો છે. જી
જી જી જયેશ, આવા તો અનેક કિસ્સા સામે આવતા હોય છે, ગ્રાહકો દ્વારા ફરિયાદ પણ કરવામાં આવતી હોય છે. ત્યારે Ahmedabadમાં આ કિસ્સામાં પણ ગ્રાહકે કોર્પોરેશનમાં ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે, પરંતુ કોર્પોરેશન દ્વારા હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે કેમ, તેને લઈને શું છે વધુ વિગત?
જી વાત કરીએ તો અનેક એવી ઘટનાઓ છે જે ઘટનાઓમાં ફરિયાદ કર્યા પછી જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કામ કરતું હોય છે. આ ઘટનામાં પણ એવું જ છે, તેઓ ફરિયાદ કરી છે, ફરિયાદ કર્યા પછી હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના બાહોશ અધિકારીઓ પોતાનો ટાઈમ નીકાળીને તે જગ્યાએ ચેકિંગ કરશે, અને કોઈ બી જગ્યાએ ચેકિંગ કર્યા પછી જો આવી ઘટનાઓ બને તો મોટો દંડ કરે, એની દુકાન ખુલે નહીં એવી સીલ મારે, અમુક મહિના સુધી સીલ મારો તો કોઈ બીજો દુકાનદાર છે કે આવી વસ્તુઓ વેચતા પેલા દસ વખત વિચાર કરશે.
જી જી
પરંતુ જે લાલિયાવાડી ચાલી રહી છે, જે હેલ્થ વિભાગ પોતે કહી રહ્યું છે કે અમે ચેકિંગ કરીએ છીએ, ચેકિંગ સાહેબ તમે ચેકિંગ કરતા હોય તો આ બધી વસ્તુ ક્યાંથી આવે?
જી
ખાલી કાગળમાં કામ દર્શાવીને સંતોષ માનતા એમસી મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને જાગવું પડશે કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, અને ખાલી લોકો ફરિયાદ કરે ત્યારે જ નહીં, પણ એ લોકો અલગ અલગ ટીમ બનાવીને ચેકિંગ કરશે તો જ આ વસ્તુ કરે છે.
જી
કે લોકો લોકમુખે પણ એવું ચર્ચાઈ રહ્યું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ આવે છે, ચેકિંગ નથી કરતા, એમનું પીઠ ઉપર છે, પરંતુ ક્યાં સુધી ક્યાં સુધી જનતાના સાથે ચેડા થશે?
જી જી
અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, હેલ્થ વિભાગના ચેરમેન હોય, તેમને જાગવું પડશે અને તેમની ટીમને કડક આદેશ આપવા પડશે.
જી જયેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. Ahmedabadમાં કાજુ કતરીમાંથી માખી નીકળી છે. ઇલેક્ટ્રિક બાઇકની ખુશીમાં મીઠાઈ વેચી હતી ને કાજુ કતરીમાંથી માખી નીકળતા ફરિયાદ પણ કરવામાં આવી છે. ગ્રાહકે કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે અને ક્યાં સુધી આરોગ્ય સાથે ચેડા થતા રહેશે તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. અનેક વસ્તુઓમાં જો કે માખી, ઉંદર નીકળી હોવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે વધુ એક આવો કિસ્સો Ahmedabadથી સામે આવી રહ્યો છે.
तो बोला ठीक है, तो मेरा मुंह मीठा करा देते हैं। तो मैं घर जा रहा था रात को बस्ती करके घर, तो मैं बोला चलो यहाँ से मिठाई अपने ले ले। तो मैंने वहाँ से मिठाई ली, तो मैंने बोला चलो पेंडा क्या ले, उसकी जगह काजू कतरी अपने ले ले। तो मैंने काजू कतरी लिया, बोला क्या भाव का है? तो उसने बोला हज़ार रुपया किलो। तो मैंने उसको बोला ठीक है, तो एक काम करो मुझे अढ़ाई सौ अढ़ाई सौ का दो पैकेट कर दो। तो उसने बोला ठीक है, तो दो पैकेट अढ़ाई सौ अढ़ाई सौ का उसने मुझे दिया और मैंने उसको पैसा दिया और लेके घर गया। और घर जाने के बाद में मैंने काजू कतरी खोला, मैंने फैमिली ने एक दो खाया भी, फिर बाद में तीसरा टुकड़ा उठाया तो उसमें मक्खी चोटी हुई थी अंदर, जैसे दबा गई थी पूरी उसके अंदर, बराबर। अब वो मैंने उसको मैं बोला रिटर्न जाओ, तो रिटर्न गया वहाँ, तो गया तो देखा तो दुकान बंद हो गई थी। तो फिर मैं मेरे शॉप के सुबह पास से चला गया, फिर सुबह मैं मेरे शॉप पे आ गया। अब मुझे टाइम मिला दस ग्यारह बजे जाने का, तो मैं उसके वहाँ गया, तो मैंने उसको बोला भाई ये मिठाई में मक्खी चोटी हुई है, बराबर। तो उसने बोला ओ हो ये तो चोटी हुई है। मैं बोला यार ये ध्यान दो, मैं बोला ये आपको हम पैसे देते हैं, हज़ार रुपये किलो काय के देते हैं। तो उसने बोला सर हमसे गलती हो गई। मैंने गलती हो गई बात बराबर है, पर ये मिठाई उठाई मुँह मीठा कराओ। तो बोला ठीक है, तो मेरा मुँह मीठा करा देते हैं। तो मैं घर जा रहा था रात को बस्ती करके घर।